તાજેતરમાં ahmedabad આવેલા કોંગ્રેસના સાંસદ અને લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ ટીખળ કરતા કહ્યું હતું કે ગુજરાત કોંગ્રેસમાં બે પ્રકારના નેતા છે, એક રેસના ઘોડા અને બીજા લગ્નના ઘોડા જેવા નેતા, જેમાં ભૂલ એ થાય છે કે લગ્નના ઘોડાને રેસમાં ઉતારી દેવાય છે. માટે હવે રેસના ઘોડા રેસમાં અને લગ્નના ઘોડા લગ્નમાં ઉતરશે. રાહુલ ગાંધીનું ઘોડાવાળું આ નિવેદન ભારે ચર્ચામાં રહ્યું. હવે એ બયાનને લઈને ભાજપના પીઢ નેતા નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. મહેસાણાના જીઆઈડીસી ટાઉન હોલ ખાતે કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ હતો, જેમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે શું કહ્યું એ જોઈએ.
સાંભળ્યું બધા બહુ આનંદ થયો. એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હો આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવાનો, હરીફાઈમાં ઉભો રહેવા વાળો, રેસ એટલે એકલી રેસ નહીં. યુદ્ધમાં મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ.